નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. રાજકોટના શાંત શહેરમાં રહેતી નેહા એક પુસ્તકપ્રેમી હતી. તેણે ક્યારેય પ્રેમમાં પડવાનું વિચાર્યું ન હતું, પણ તે દિન બદલી ગયો જ્યારે તેણે આરવને શહેરના પુસ્તકાલયમાં જોયો. આરવ, એક યુવા લેખક, નવી નવલકથા માટે સંશોધન કરવા શહેર આવ્યો હતો. એક દિવસ બંને એક જ ટેબલ પર બેઠા. નેહાએ જોયું કે આરવ પ્રેમ વિષય પર લખી રહ્યો છે. તેમણે વાત શરૂ કરી. પ્રથમ પાનાથી શરૂઆત થયેલી વાતો આખી કવિતા બની ગઈ. ઘણા સપ્તાહો સુધી રોજ મળવાનું, પુસ્તકોની વાતો, નાની હસીમજાક વચ્ચે પ્રેમ ઉગતો ગયો. નેહાની આંખોમાં આરવે પોતાની કથાની નાયિકા જોઈ. અને એક ચાંદની રાતે, જ્યારે શહેર સૂઈ ગયું હતું, આરવે નેહાને કહ્યું, તું મારી કહાની છે. ડોટ ડોટ શું તું એને સચોટ બનાવશે? નેહાએ અવાજ ધીમો પણ દિલથી જવાબ આપ્યો, હા, પણ આપણી કહાનીમાં દરેક પાનું પ્રેમથી લખાશે. ચાંદની રાત પછી નેહા અને આરવની દુનિયા બદલાઈ ગઈ. હવે તેમને રોજ મળવાનું બહાનું નથી જોઈતું હતું. કોઈ દિવસ પુસ્તકાલય, કોઈ દિવસ ચાયની ટપરી, તો ક્યારેક શહેરના જૂના કિલ્લા પાસે. એ રવિવારનો દિવસ ખાસ હતો. આરવ નેહાને પોતાના નવલકથાના છેલ્લા પાનાં વાંચવા આપવા આવ્યો. નવલકથાનું નામ હતું તારી આંખોની વાત. નેહાએ જ્યારે છેલ્લો પેરાગ્રાફ વાંચ્યો, એમાં લખ્યું હતું, જ્યાં સુધી આ શ્વાસ ચાલે, ત્યાં સુધી તું મારી કલમમાં જીવશે. તું નહીં હોય તો લેખક નહીં હોય. નેહા, તું નહીં તો હું નહીં. નેહા ચૂપચાપ જોઈ રહી, આંખે ઝળહળ ઝરણા બની ગયા. આ હકીકત છે કે કલ્પના? નેહાએ પૂછ્યું. હકીકત છે, અને તું ઈચ્છે તો એ કલ્પનાથી આગળ લઈ જઈ શકીએ છીએ, આરવે ધીમેથી કહેલું. આરવ અને નેહાની કહાની હવે માત્ર પાનાં સુધી સીમિત રહી ન હતી. પ્રેમના આ પાંખો હવે જીવનના નવા માર્ગે ઉડાન ભરવા તૈયાર હતા. એક દિવસ આરવે નેહાને કહ્યું, મારે તને એક જગ્યા દેખાડવી છે જ્યાં મને શાંતિ મળે છે, જ્યાં હું લવાનું શીખ્યો. નેહાએ વિના પ્રશ્ને સસરાંગ પહેર્યા. તેઓ એક સ્કૂટર પર શહેરની બહાર આવેલા એક લેક તરફ નીકળ્યા, ગોકુલ લેક. તલાવનું પાણી જાણે શાંત સંગીત ગાતું હતું અને પાંજરે પુરાયેલું સૂરજનું પ્રકાશ નેહાની આંખમાં ઝળકી ગયું. ત્યાં આરવે એક પથ્થર પર બેઠા બેઠા કહ્યું, મારે તારા સાથે જીવનનું દરેક દૃશ્ય અહીંથી શરૂ કરવું છે. ન કોઈ કદમ એકલો, ન કોઈ સપનું તારા વિના. નેહા થોડી ક્ષણ માટે ચૂપ રહી. પછી બોલી, પોતે તો ક્યારે સપનામાં પણ ન સમજાયું કે કોઈ મારી ખામીઓની સાથે પ્રેમ કરશે. આરવ આગળ વધ્યો, તેના હાથમાં નાની ચાંદીની આંગળી બતાવી. તું નથી તો મારી કલમ લવાનું ભૂલી જાય છે. ચાલ, આ કહાનીને હકીકત બનાવીએ. નેહાની આંખે વાત કરી અને હા બોલી, એક સ્મિત સાથે જે હજી સુધી કોઈએ નહીં વાંચેલું હતું. નેહા અને આરવના સંબંધે ઘણા પાનાં પાર કર્યા હતા, પણ જીવનની સાચી કસોટી ત્યારે આવી જ્યારે આરવ નેહાને પોતાના ઘરે મળાવા લઈ ગયો.
આરવનો પરિવાર પારંપરિક હતો. જ્યારે તેણે નેહા વિશે કહ્યું, માતા ચૂપ રહી, પણ પિતા બોલ્યા, પ્રેમના નામે આવી જાતે છોકરીઓ સામે વિશ્વાસ નથી. અને લેખક, એ તો જીવનની કોઈ ખાતરી નહીં. નેહા માટે એ ક્ષણ ખૂબ મુશ્કેલ હતી. પહેલીવાર કોઈએ ખુલ્લેઆમ તેના પ્રેમ પર શંકા વ્યક્ત કરી હતી. આરવ ગુસ્સે થયો, પિતાજી, હું મારી જિંદગીના નિર્ણયો લખી રહ્યો છું. તમે મારા પાનું ફેરવી ન શકશો. કેટલાક દિવસો સુધી વાતચીત બંધ રહી. નેહા કહે, મારે તારી જેમ સંબંધ માટે લડી શકાય છે, પણ હું તારા ઘરની શાંતિ તોડી ન શકું. આરવના માટે એ નિર્ણય તલવાર જેવી હતો. પ્રેમ પણ રાખવો હતો અને પરિવાર પણ. ત્યાંથી શરૂઆત થાય છે મૌનના દિવસો, જ્યાં બે પ્રેમીઓ વચ્ચે માત્ર શ્વાસ ચાલે, પણ શબ્દો ગુમ થઈ જાય. પણ સાચો પ્રેમ ક્યાં પાછું ફરે છે? એક સાંજ આરવની માતા નેહાને મળવા આવી. કહ્યું, જેમ તું આરવ માટે લડી નથી, એ બતાવે છે કે તું પ્રેમ કરે છે, અભિમાનથી નહીં, પ્રેમથી. આવજે એકવાર ઘેર, મારા ઘરની દીકરી બનીને નહીં, પણ આરવના દિલમાં જે તું પહેલેથી છે એ રૂપે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.